ઓલી લિપસ્ટિકની શીશી આવે ને, લિપસ્ટિકની, એ બસો રૂપિયાની જ આવે. કેટલાની? બહુ મોંઘી ન આવે. હે, બસોની જ આવે, બહુ મોંઘી ન આવે. તમે હારા હારી કંપનીની લો તો બસોની આવે. પણ લગાડવામાં એટલો બધો લોભ કરે સાહેબ, ઉપલે ઓઠે જ લગાડે, પછી આમ અરીસા સામે જોવે અને પપ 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 કરીને હેઠે ને ઓઠે ચોંટાડી દે. બોલો, પપ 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 પપ. મારા બહેનો, આટલો બધો લોભ ન કરો. બસોની શીશી આવે છે, અમારે તો બે હજારનો શીશો આવે તો બે ઓઠે અડાડવી. પછી મન મોર બનીને થનગાટ કરે કે નહીં? ના, પણ આ તો અમે હાસ્યમાં કહીએ છીએ, બાકી વ્યસનથી મારા વાલા શેટા રહેજો. આમાં આખી પેઢીઓ હોઈ ગઈ છે સાહેબ. ભગત બાપુ લખે છે, હા, આખી પેઢીઓ હોઈ ગઈ છે. એટલે વ્યસનથી તો પ્રસંગોપાત ઠીક છે, બે પેક. હા, હાસ્યની વાત છે. હા, એટલે મારે કહેવાનો ભાવ કે એક બે તકલીફ છે, એક વિચાર શક્તિ બહુ ઓછી હોય, બહુ આમ નિર્ણય કોઈ કથાકાર કે કલાકાર કોઈક આ સ્ટેજ ઉપરથી એટલું બોલે ને કે શંકર ભગવાનને વરવા માટે પાર્વતીમાં હાથ વખત હળી ગયા હતા, એટલું બોલે ને તો માતા બેનો મગજમાં ઉતારે, કોમ્પ્યુટર લોક કરે અને ઘરે જઈને અખતરો કરે કે પાર્વતીમાં હાથ વખત હળી ગયા હતા, આપણે એક દાન તો હળગો. પણ પાર્વતીમાં હળગે, આપણે ન હળગાય. પાર્વતીનો પતિ શિવ છે, આપણો નાનકો એવો જીવ છે. પાર્વતીનો પતિ કૈલાસમાં છે, આપણો કારખાનામાં છે. પાર્વતીનો પતિ શંકર છે, આપણો હાવ. આવા ધંધા નહીં કરવાના હો. પણ માતા બહેનોએ જીવંત બધું રાખ્યું છે. પણ આ હાસ્ય તો હું તમને વાત કરું ને ગમે ત્યાંથી મળી રહેવાનું છે. અમદાવાદમાં એકદમ હું પેલો ને એક બેન આવ્યા, બોલો. અને આ અમે કલાકાર કોઈ મોટો નથી હો સાહેબ. કોઈ કલાકાર તમને એમ કહે ને કે મારો ફોટો નથી પડાવો તમારે રે ઉતાવળીમાં શું આમ, તો એને એને પાડવાનો નહીં, એનો ફોટો પાડીને આપણે કામે શું હોય સાહેબ. હા, પણ કલાકારને મોટા તમે બનાવો છો સાહેબ. આપકે હસીન ચહેરે મેરે તસ્બીહ કે દાને હૈ, મેં નિગાહેં ફેર લેતા હું ઓર ઇબાદત હો જાતી હૈ સાહેબ. હા હા, અમે જ્યાં ઊભા રહીને ફોટા પડાવવાની લાઈન લાગે છે ને સાહેબ, એ તમારા હિસાબે ને તો ઘરે ટીંગાડવાની ના પાડે છે. બોલો, તમે અમને મોટા બનાવો છો સાહેબ. હા, એવું નથી, કલાકાર કોઈ મોટો છે જ નહીં સાહેબ. હા, ખોટું છે?
અઢારે વરણ, અઢારે વરણ અમને મોટા બનાવે સાહેબ. એટલે અમારે તો કલાકારને અમને તો ઘણી વખત આમાંથી હાસ્ય મળી જતું હોય છે. એટલે હું વાત આપને એ કરતો હતો, હું અમદાવાદ ઊભેલો તો એક બેન આવ્યા, એનું નાનું એવું બાબલું તીડું ફોટો પાડવા માટે. ફોટાને તમે ના ન પાડી શકીએ સાહેબ, હા બધાનો સ્નેહ ભાવ હોય એવું નથી. એક ગામમાં અમારો કાર્યક્રમ પત્યો ને, જોરુભાને બધા હતા, તો એક બેન આવ્યા, એ કે હાલો ઘરે ચા પાણી પીવા. મેં એક બેન રાતના બે વાગ્યા, એટલે ઘડિયાળ બંધ છે ભાઈ, ઘડિયાળ બંધ છે. હમણાં મંગળભાઈ મને પૂછતા, મને કે ઘડિયાળ બાપુ બહુ કિંમતી છે, કેટલાની આવી? મેં કિંમતની ખબર નથી. મને કે તમારી ઘડિયાળ છે ને કિંમતની ખબર નથી? મેં કીધું હું ઘડિયાળ લેવા દુકાનમાં ગયો ને તો દુકાનવાળો દુકાનમાં નહોતો. એટલે અમે કોઈને ના ના પાડીએ કે સાહેબ. એટલે એક બે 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 વાગ્યો, હાલો કે ઘરે ચા પીવા. અમે ગયા પછી બેને સરસ ચા બનાવ્યો. હા, પછી આપણે વખાણ તો કરવા પડે ને. મેં કહ્યું સારું કર્યું બેન, અમે ક્યાંક રસ્તામાં હોટલ ઉપર ઊભા રહ્યા હોત તો આવી ચા અમને ન મળે. તો બેન મને કહે તો એ ભાઈ કે ખાયણીને દસ્તો જડ્યા નહીં ને તે આદુ દાંત જ ચાવીને નાખ્યું કે. બોલો, તો એ આ તો પી ગયા, પછી આપણને કેમ ગળે ઉતરે, જોરભત પી ગયા. એમાંથી હાસ્ય મળી જાય સાહેબ. પાછા અડધી રાતે બધાને જગાડ્યા કા, એના આખા પરિવારને જગાડ્યો. અને આખા પરિવારના નામ ફૂલઝાડ ઉપરથી રાખેલા. અમુક અમુક શોખ હોય ને સાહેબ, નામના શોખ હોય, એવું નથી. હા, ફૂલઝાડ ઉપરથી નામ રાખેલા. બોલો શું ફરમાઈ સાહેબ? ઉઘરાણીવાળા ઉઘરાણીવાળા નથી ને લ્યા, નહીં તો પછી એમ કે બાપુ પ્રોગ્રામ હાલે છે, હમણાં ચૂકવી દો ને. તમારા કાકાની વાત કરજો એવું લખ્યું. મારે મારા ઘરની શું કામ ઉઘાડી કરવી જોઈએ? અને બીજી વાત હું તમને કરું કે અમારે તો પાંત્રીસ વર્ષથી તમે કંઈ બોલતા નથી, અને જીટીપીએલ લાઈવ છે પાછું. હા, એ એ આ જોતા જ હોય એમ કે આ મારું કહેવાનો જ છે, એ જોતા જ હોય. એકદમ સમાધાન કરવા કેટલા મીઠા સાહેબ. હે, મેં કાકા સમાધાન, ચૂંટણીમાં મારી સામે જ એ ઊભા રહીને મને હરવે કાયમ એવું કરે. એટલે મેં સમાધાન કરી નાખ્યું. મારા ઘરના એ ભાઈ કીધું સમાધાન કરી નાખો ને કાકા સાહેબ આરે. એટલે મેં વળી એક દી કીધું, મેં કાકા આપણે સમાધાન કરી નાખ્યું કીધું. તો મને કે રાતે બાર વાગે મારા ઉતારે તારે એકલા આવવાનું સમાધાન કરવું જવાય? એ તો રાષ્ટ્રીય કાર્યક્રમ પતાવીને બેઠા હોય, આપણું ટીમ ઢાળી દે બીજું કંઈ. મેં વળી મારા ઘરના જઈને કીધું, મેં કે આ તો કાકા તો રાતે બાર વાગે એકલો મને બોલાવે છે, નો મને કે જાઓ તમે તારે, હવે આપણો ચંદ્રદીપ મોટો થઈ ગયો છે. એટલે મેં લે આ તો હાવ રવાના કરવાની વાત થઈ.
એટલે હવે આ સમાધાન એ તો હવે કંઈ થાય એવું નથી, એ તો અમે ભરી પીશું તમ તારે. હા, કથામાં અમારે એવું થયું. બોલો, આ ભાગવત સપ્તાહ બે હારી હતી ને મારે, એટલે આપણને ત્યાં કથામાં ખબર પડે ને કે શું કરવું એમ. તો મેં વળી અમારે ચંદુભાઈને બોલાવ્યા. અમારે ચંદુભાઈ છે એ બધું જાણે ને જોવે, હા એ બધું જોવે. એટલે એમને મેં બોલાવ્યું, મેં મારે ભાગવત સપ્તાહ કરવી છે, મારે શું કરવું પડે? મને કે પહેલાં તો તમારે તમારું કુટુંબ ભેગું કરવું પડે. મેં કે એ તો નહીં થાય, બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે ને તો એ કુટુંબ ભેગું નહીં થાય. મને કે તો સપ્તાહ પિતૃને પોગે ને, મેં પિતૃ જ હળગાવીને ગયા છે, તું તારીખ કાઢીને તારી હિસાબ તો મારી પાસે લેવો છે ને કીધું. આ પિતૃએ બધું હળગાવ્યું, ઓલી એનો શેર મારા ઓલામાં કાઢ્યો ડેલામાં, મારો શેર એના, અમારે હોરું હાલવાનું થાય, રોજ ધારિયા ઉડે. હા, અને આમાં પાછા ઓલા કાશ્મીરવાળા એમ કે, પાકિસ્તાનવાળા એમ કે અમને કાશ્મીર દઈ દો. હવે અહીંયા શેઢા હાટું ધારિયા ઉડે છે ને તને આખું કાશ્મીર દઈ દેવી. બોલો, એટલે આ આ બધું આવું હોય છે, હાલ્યા કરે બધું. પણ મારા કહેવાનો ભાવ કે આખા ઘરને બોલાવ્યું દીકરીઓને, છોકરા અને દીકરા અને દીકરીઓ ફૂલઝાડ ઉપરથી નામ રાખેલા. હા, તો એક મોટી દીકરી આવી, એને કે આ બાપુ છે ને મને ઓળખાણ આપી. મને કે આ મારી મોટી દીકરી. મેં કીધું નામ શું? તો મને કે ચંપા. ચંપાના ફૂલ ઉપરથી નામ રાખેલું. ઘડીક થયું ને તો બીજી આવી, મને કે આનું નામ ચમેલી. મેં સરસ. ઘડીક થયું ને તો દીકરો આવ્યો, મને કે આનું નામ ગુલાબ. મેં કહ્યું હા. ઘડીક થયું ને તો સિત્તેર વર્ષના બાપા આવ્યા, મને કે આ મારો સસરો છે, સસરા. મેં કીધું એમનું નામ? તો મને કે બાવળિયો. બાવળના ઠૂંઠા જેવો લાંબો હતો ભાઈ. હા, ઘડીક થયું ને તો ચાળીસ પિસ્તાળીસ વર્ષના એક ભાઈ આવ્યા, મને કે આ મારા જેઠ છે ને ગામના પાછા મુખી છે. મેં કીધું એમનું નામ? તો મને કે સૂરજમુખી. લે, ઘડીક થયું તો એ સાસુ નીકળ્યા પંચોતેર વર્ષના, મને કે આ મારા સાસુ છે. મેં કીધું એમનું નામ? તો મને કે રાયતરાણી. પછી મેં બેનને પૂછ્યું, મેં મેં તમારું નામ બેન? તો શરમાઈ ગયા, મને કે લજામણી. લે, ઘડીક થયું તેને ઘરવાળો કેરોસીનનું ડબલું લઈને આવ્યો, મને કે આવ્યો ધતુરો. એમ નામ ધતુરો રાખેલું. બોલો, આવા નામના શોખ હોય એવું કંઈ નથી. તે હું પેલો ને અમદાવાદ એક બેન મારા ફોટો પાડવા આવ્યો, એને મુનિયાન પાસે મને તેડવા દીધો. મને કે બાપુ તમારી જોડે ફોટો પાડવો, મુનિયાન તેડો નહીં, પાછું મારે તેડવાનો. હા, પછી ઓલું છોકરું બીવે ને મૂછું પાડીને તો મીંડું રોવા, તેનું હારે હતો એ મીંડો રમાડવા કે કકુલી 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 તું પપ્પાનો દીકો કે મમ્મીનો? મેં કીધું બેન ભેગો છે, નોખો ન પાડી ફોટો પાડી કીધું. હા, તે બેન સાત આઠ દસ ફોટા પડી ગયા. બોલો, તો મેં કીધું આપણા કલાકારના ચાહક હશે બેન, આપણને તો એવું થાય ને. મેં બેન તમે કલાકારના ચાહક છો? મને કે એવું કાંઈ નથી હો. તો મેં કીધું સાત આઠ પાડ્યા હું કામ? તો મને કે ઘરે છોકરા રોતા હોય ને તો બીવરાવા થાય મૂછુવાળો બાકડો. કે લે બોલો, તારા ખબર પડી કે આ તો આપણને બાઘડા સમજે છે.
પણ સાહેબ મૂછું છે ને, હું તો દરેક સમાજને વિનંતી કરું, કોઈના ધંધામાં નડતી હોય તો ન રાખે તો વાત જુદી છે, પણ સાહેબ મૂછ રાખજો, એ આપણી ગરિમા છે એક. હા, અત્યારે આપણે બાયુ માથે ઢોળી દેવી છે ને કે બાયુ કોઈને લાશ નથી કાઢતી, નેવે મૂકી છે. નેવે બાયુ એ નથી મૂકી સાહેબ, નેવે આપણે મૂકીશ. હા, કેમ કે આગેથી આપણે આવતા હોય ને તો મોઢે મૂછ જ ન હોય, અને હવે તો હાયલું એવી થઈ ગઈ છે બોલો. એટલે બહેનોને આગેથી એવું લાગે કે આપણે જેવા કોઈક સવિતા બેન આવે છે, પાંય આવે તો સવો નીકળે, પછી શું લાશ કાઢવાની. હા, અને મૂછું મૂછું માટે જ ભગત બાપુએ લખ્યું છે સાહેબ કે સંયમ વર કીધો એણે, હે આવ્યા પુરુષ રૂપાળા, હજી એને હાથમાં લીધી તી જોને વરમાળા રે, હે મુશાળો કોઈ ન મળ્યો. આ આપણી સંસ્કૃતિ છે સાહેબ. પણ મૂછ છે ને દાદાગીરીની નિશાની નથી, ટપોરીની નિશાની નથી સાહેબ. મૂછ પાળીને તો હામલો માણે આનંદમાં આવી જોઈએ તો જ મૂછ ઉગી કહેવાય, નહીંતર ચોમાસાનું ખડ ઉગ્યું કહેવાય. મૂછ પાળીને કોઈ બીવો ન જોઈએ સાહેબ. મૂછ આમ અમુક ગુણ છે મૂછના સાહેબ. એટલે એવા આ શું કરી જ નાખું સન્માન, કરી જ નાખું, રાત કે કરી જ નાખું સન્માન. જોરદાર તાળીનું ગડગડાટથી મને વધાવો. ના નામે લખ્યું છે બોલો, Digubha Chudasama. વાહ માળી વાહ. અનસુયાબેનના ખોળે જન્મ લીધા પ્રમાણ છે સાહેબ. માથી કોઈ મોટું નથી, જળથર કે જગદીશીને સૌ નમાવે શીશ અંબા આગળ હાલી. ભગવાનને કોઈએ પ્રશ્ન કર્યો તો ભગવાન તે માનું સર્જન હું કામ કર્યું? તેથી ભગવાને એવું કીધું હતું કે હું ઘરે ઘરે પોગી ન એકું ને એટલે મેં માનું સર્જન કર્યું હતું સાહેબ. ઘરે ઘરે કોઈ પરમાત્માની પ્રતિમા હોય ને તો એ મા છે સાહેબ. મા એ તો મા છે સાહેબ. બાપુજી બરોબર છે, એવું કંઈ નથી, પણ મા એ તો મા છે. હા હા, તમે કોઈક દીક રાતે મોડા આવો ને, હા મને આ માનો પ્રસંગ યાદ આવી ગયો સાહેબ. કોઈક દીક રાતે ઘરે મોડા આવો ને તો માને હાથ કરવો. ક્યાંક રાષ્ટ્રીય કાર્યક્રમમાં બેસી ગયા હોય અને મોડું થઈ ગયું હોય તો પછી મા જાગતી હોય, બાપુજી જાગતા હોય એવું કંઈ નથી, પણ મા શું કામ જાગતી હોય કે મારા દીકરાએ હજી વાળું નથી કર્યું, હજી મારા દીકરાએ ખાધું નથી સાહેબ. એ દીકરાને કંઈથી ખવડાવવા હાટું મા જાગતી હોય સાહેબ. અને બાપુજી બે ભાઠા મારવા હાટું જાગતા હોય. અત્યારે સુધી ક્યાં ગયો તો બાપુજીને પછી ખબર હોય ક્યાં ગયા, તેમ કે એ આપણી મોર મોરે જ ઘેરે આવ્યા હોય.
આપણે મગન કાકાની બેઠા હોય એ સગન કાકાની બેઠા હોય, ખબર જ હોય બધી. પણ મા એ તો મા છે સાહેબ. એવા આશીષભાઈના માતુશ્રીને એકદમ આપણે શ્રદ્ધાંજલિ રૂપે વંદન સાથે તારી તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. હા, અહીંયા કાઠી ક્ષત્રિય સમાજ બેઠો છે, અહીંયા આપણા ઠાકોર સમાજ છે, પાટીદાર સમાજ છે. કાઠી ક્ષત્રિય સમાજમાં અમારા કીર્તિભાઈ પાસે સાંભળેલો પ્રસંગ છે હો સાહેબ. ગૌરવ લઈ શકે આપણું ગુજરાત સાહેબ. સમગ્ર વિશ્વમાં તમે જાઓ, આખા વિશ્વમાં કોઈ પ્રાંત કોઈ સમાજના નામ ઉપરથી નથી સાહેબ, આખા વિશ્વમાં તમને ગોતવાની છૂટ. ભારત દેશમાં એક જ એવો પ્રાંત છે સાહેબ કે કાઠી ક્ષત્રિય સમાજ ઉપરથી આખું કાઠિયાવાડ નામ પડ્યું સાહેબ. અશ્વ પર અસવાર થઈ હાથમાં હથિયાર લઈ કાઠીએ કાઠિયાવાડ કીધો સાહેબ. હે હા, કેવા રામવાળો જોગીદાસ બાપુ. તારી અમરેલીના સીમાડાએ ધ્રુજતા ને ગીરને ડુંગરે હાક પડતી, ગામડે ગામડે ગોકીરા બોલતા રામને પકડવાન ફોજ ફરતી, તોય પકડાય ના રામવાળો ધણી, ઉગતો દિવસ અને રાત પડતી, છેલ્લી સમશીર સોરઠ તણી ચમકતી, એને ભાગવાન રાત દી ફોજ ફરતી. એ ક્ષત્રિયનો દીકરો હતો સાહેબ, જેવા તેવા હેરે વેરે ન કરે. હા, જેના ગામડા ઠેઠ અમરેલી હુંદી હતું એવા વડોદરા ગાયકવાડની સામે એ રાજપૂતે વેર બાંધેલું સાહેબ. એ એ રામવાળો હશે કેવો, આપણે યાદી કરવી. અમારે બીકે સાઉન્ડને એકદમ જોરદાર તાળીઓને ગડગડાટથી વધાવો સાહેબ. ગુજરાતનું ગૌરવ કહી શકાય. અમે તો વેગડીમાન અશોકમાન બધે જ કર્યા છે કાર્યક્રમો, પણ જેનું એ હરોળીમાં આવે એવું સાઉન્ડ સાહેબ, બીકે સાઉન્ડ. તમને ખૂબ ખૂબ અમે પણ વધાવીએ છીએ. પણ રામવાળો હશે કેવો સાહેબ, એકાદી કડીમાં યાદી કરાવું સાહેબ. અહીં સમાજ એવો બેઠો હોય ને તો જ બોલવાની મજા આવે, બાકી નહીં તો અમે પેમેન્ટ હારે મતલબ રાખવી. સમાજ એવો હોય તો જ મજા આવે ને સાહેબ. હા.